નમસ્કાર મિત્રો મિત્રો આપણે પ્રાથમિક ધોરણ એકથી આઠ અને માધ્યમિક ધોરણ નવથી બાર આ તમામ વિદ્યાર્થીઓના અપાર આઈડી બનાવવાના છે. તો આપણે ઓનલાઈન UDISE પ્લસમાં આ તમામ વિદ્યાર્થીઓના અપાર આઈડી કેવી રીતે બનાવવા એના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. એના પહેલાં અપાર આઈડી એટલે શું એના વિશે થોડીક માહિતી જોઈ લઈએ. તો વન નેશન વન સ્ટુડન્ટ હેઠળ હવે દરેક વિદ્યાર્થીની એક વિશેષ ઓળખ માટે બાર અંકનું એને આઈડી કાર્ડ આપવામાં આવશે, જેમાં વિદ્યાર્થીના કેજીથી લઈ અને પીએચડી સુધીના તમામ અભ્યાસની માહિતી એની અંદર આપવામાં આવશે, જેમાં એને નોકરી મેળવવા સુધી આ કાર્ડ ખૂબ જ ઉપયોગી થશે. આ કાર્ડને Automated Permanent Academic Account Registry APAAR એવું નામ આપવામાં આવ્યું છે. તો આ આઈડી બનાવવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એની માહિતી જોઈએ. તો એના માટે સૌથી પહેલાં તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ નંબર જોઈશે, વાલીનો મોબાઈલ નંબર જોઈશે અને વાલીનો આધાર કાર્ડ નંબર અથવા તો ચૂંટણી કાર્ડ નંબર અથવા પાન કાર્ડ નંબર કે ડ્રાઇવિંગ લાયસન્સ નંબર અથવા પાસપોર્ટ નંબર, આટલા ડોક્યુમેન્ટ આપણે જોઈશે વિદ્યાર્થીનું અપાર આઈડી બનાવવા માટે. સાથે જ મિત્રો, આપણે વાલીનું સંમતિપત્રક પણ લેવાનું છે. આ સંમતિપત્રકની પીડીએફ કોપી તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે એને ડાઉનલોડ કરી અને મેળવી શકો છો. હવે જોઈએ મિત્રો કે ઓનલાઈન વિદ્યાર્થીનું યુડાયસમાં આપણે અપાર આઈડી કેવી રીતે બનાવવું. તો સૌપ્રથમ મિત્રો, આપણે ગૂગલમાં જઈશું. અહીંયા આપણે ટાઈપ કરવાનું છે UDISE plus Gujarat. આટલું લખી અને તમે સર્ચ કરશો એટલે સૌથી જ પહેલાં UDISE પ્લસની લિંક મળશે, એના ઉપર ક્લિક કરી લઈશું. તો આ રીતના એક ઇન્ટરફેસ ઓપન થશે. અહીંયા આપણે આપણું સ્ટેટ ગુજરાત સિલેક્ટ કરી અને ગો ઉપર ક્લિક કરી લઈશું. તો આ રીતે લોગિન માટેનું એક ડેશબોર્ડ મળશે. અહીંયા આપણે આપણો સ્કૂલનો ડાયસ કોડ લખવાનો છે, પાસવર્ડ અને ત્યાર પછી નીચે જે કેપ્ચા કોડ આપેલો છે કેપ્ચા કોડ લખી અને લોગિન ઉપર ક્લિક કરી લઈશું. લોગિન કર્યા પછી આ રીતે જોવા મળશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ ઉપર ક્લિક કરીશું તો આ રીતે સ્કૂલનું ડેશબોર્ડ ઓપન થશે. અહીંયાથી ક્લોઝ કરી લઈશું. અહીંયા ઉપર તમે જોઈ શકો છો સ્કૂલનું નામ જોવા મળશે અને વર્ગવાર વિદ્યાર્થીઓની સંખ્યા પણ જોવા મળશે. અપાર આઈડી બનાવવા માટે અહીંયા ડાબી બાજુ જે અપાર મોડ્યુલ લખેલ છે એના ઉપર ક્લિક કરી લઈશું. તો આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આપણે જે વર્ગના વિદ્યાર્થીઓના અપાર આઈડી બનાવવા હોય એ વર્ગ અહીંયાથી ધોરણ સિલેક્ટ કરવાનું છે અને ત્યાર પછી ગો ઉપર ક્લિક કરીશું. તો આ રીતે વર્ગના તમામ વિદ્યાર્થીઓની અહીંયા ડિટેલ જોવા મળશે. વિદ્યાર્થીઓની ડિટેલમાં તમે જોઈ શકો છો મિત્રો, સ્ક્રોલ કરશો એટલે એક્શનના અંદર જનરેટ એવો ઓપ્શન જોવા મળે છે. એટલે કે જે વિદ્યાર્થીની અહીંયા તમે જુઓ તો પ્રોફાઇલ સ્ટેટસ કમ્પ્લીટ લખેલું હશે એ વિદ્યાર્થીની નામની આગળ તમે જનરેટનો બટન જોઈ શકો છો. જો અહીંયા ઇનકમ્પ્લીટ હોય પ્રોફાઇલની અંદર તો તમે અહીંયાથી જનરેટ કરી શકતા નથી, એટલે કે અપાર આઈડી બનાવી શકતા નથી. તો અહીંયા પ્રોફાઇલ સ્ટેટસ કમ્પ્લીટ કરવા માટે શું કરવું? તો એના માટે અહીંયા લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટ ડાબી બાજુ લખેલ છે, એના ઉપર ક્લિક કરવાનું છે. એક્ટિવ સ્ટુડન્ટ ઉપર ક્લિક કરીશું.
તો અહીંયા તમામ વિદ્યાર્થીઓનું લિસ્ટ આપણને સ્કૂલના જોવા મળે છે. અહીંયા જે વિદ્યાર્થીની પ્રોફાઇલ સ્ટેટસ આપણે કમ્પ્લીટ કરવી હોય એ વિદ્યાર્થીનું નામ જે અહીંયા લખેલું છે એ નામની ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા મિત્રો ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આધાર નંબર વિદ્યાર્થીનો અહીંયા એડ કરેલ હોવો જોઈએ. જો તમે આધાર નંબર વિદ્યાર્થીનો એડ કરેલ નહીં હોય તો તમે એની પ્રોફાઇલ અપડેટ નહીં કરી શકો, એટલા માટે એનો આધાર નંબર ખાસ અહીંયા તમારે લખવાનો છે. અહીંયા આધાર નંબર લખેલો હોય તો એની નીચે તમને validate Aadhaar from U I D A I એવું લખેલું જોવા મળશે. ત્યાર પછી એ વિદ્યાર્થીના નામ ઉપર ક્લિક કરશું તો આ રીતે વિદ્યાર્થીની સંપૂર્ણ ડિટેલ ઓપન થઈ જશે. નીચે જે સેવનું બટન છે એના ઉપર આપણે ક્લિક કરીશું તો આ રીતે જનરલ ડેટા અપડેટેડ સક્સેસફુલ એવું લખેલું આવશે. ક્લોઝ કરી લઈશું. ત્યાર પછી એ વિદ્યાર્થીનું અપાર આઈડી હવે આપણે ક્રિએટ કરી શકીશું. ફરીથી અપાર મોડ્યુલમાં જઈશું. અહીંયાથી આપણે ધોરણ સિલેક્ટ કરીશું અને ગો ઉપર ક્લિક કરીશું તો અહીંયા હવે તમે જોઈ શકો છો જનરેટ એવો ઓપ્શન આવી જશે, જે વિદ્યાર્થીની પ્રોફાઇલ તમે અપડેટ કરી હશે. તો પ્રોફાઇલ અપડેટ કરી લીધા પછી જે જનરેટનો ઓપ્શન આવે છે તો જનરેટ ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા નીચે તમે જોઈ શકો છો આઈ પછી જે સ્પેસ છે ત્યાં તમારે વિદ્યાર્થીના વાલીનું સંપૂર્ણ નામ લખવાનું છે. એનું નામ લખી લીધા પછી વાલીનો વિદ્યાર્થી સાથે જે સંબંધ હોય ફાધર, મધર કે ગાર્ડિયન સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી વાલીનું જે પણ તમને અહીંયા ડોક્યુમેન્ટ મળેલ હોય, Aadhaar card, PAN card, EPIC card કે ડ્રાઇવિંગ લાયસન્સ અથવા પાસપોર્ટ, તો જે પણ ડોક્યુમેન્ટ હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ. ત્યાર પછી એનો નંબર અહીંયા ટાઈપ કરવાનો છે. નંબર લખી લીધા પછી નીચે પ્લેસ ઓફ ફિઝિકલ કન્સલ્ટ, જે સ્થળ હોય સ્થળનું નામ અને ડેટ ઓફ ફિઝિકલ કન્સલ્ટ અહીંયાથી તારીખ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી અહીંયા નીચે જે સબમિટનો ઓપ્શન છે સબમિટ ઉપર આપણે ક્લિક કરી લઈશું અને ત્યાર પછી કન્ફર્મ ઉપર ક્લિક કરીશું તો આ વિદ્યાર્થીનું અપાર આઈડી ક્રિએટ થઈ જશે. તો મિત્રો આ રીતે આપણે વર્ગના તમામ વિદ્યાર્થીઓનું અપાર આઈડી ક્રિએટ કરી શકીએ છીએ. ખાસ તમારે એના માટે આધાર કાર્ડ નંબર લખી લેવાનો છે અને એની જનરલ પ્રોફાઇલ અપડેટ કરવાની રહેશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.